Arvalli જિલ્લાના માલપુર ખાતે 10 દિવસ સુધી ખૂબ જ ધૂમધામ અને ભક્તિભાવથી ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી અનંત ચૌદશીના રોજ ગણેશ વિસર્જન કરવામાં આવે છે, જેમાં લીમડા ચોક, ખાડિયા વિસ્તાર, અંધારીવાડી તથા ગોરોવાડમાં સ્થાપિત ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. ત્યારબાદ 10મા દિવસે વિસર્જન કરવામાં આવે છે. ગણપતિ મહોત્સવમાં જુદા જુદા પંડાલોમાં યોજાયેલ ગણેશ મહોત્સવ દરમિયાન પ્રતિદિન વિવિધ સભર કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. ગતરોજ લીમડા ચોક ખાતે આરતીના યજમાન નરેન્દ્રસિંહજી વાઘેલા હતા. સમસ્ત ભક્તો ખૂબ ભાવ, પ્રેમ, ભક્તિથી ઉલ્લાસભેર પ્રતિદિન આરતીમાં જોડાઈ આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. ગણપતિ મહોત્સવ ચાચર ચોક ખાતે સુરેન્દ્રસિંહ રાઠોડ, વિનયસિંહ રાઠોડ, પ્રકાશભાઈ સોની, દત્તેશભાઈ કોઠારી, શુરપાલ રાણા તથા અજયસિંહ હાજર રહ્યા હતા. સૌ ભક્તજનોએ ભક્તિભાવપૂર્વક ગણપતિ બાપાની આરતી ઉતારી દર્શનનો લાભો લીધો હતો. રિપોર્ટર જયપ્રકાશ જોશી, અરવલ્લી.
1991 જ્યારે ચડ્ડી પહેરતા હતા ત્યારથી લીમડા ચોકે ગણપતિ દાદાનું સ્થાપન થતું હતું અને અઢારે વર્ણ જ્યારે મહોત્સવ ઉત્સવને આનંદમાં પરિવર્તિત કરતી હતી, ત્યારે નેત્રવતી નદીના કિનારે આ વસેલું માલપુર અને એની અંદર ગણપતિ દાદા અને એની અંદર પણ ગણપતિ દાદાની સમાધિ અને આ ઉત્સવનો મહોત્સવ તરીકે અઢારે વર્ણ લોકો અહીંયા બે ટાઈમ સંપૂર્ણ પૂજાપાઠ કરીને આ ગામ માલપુર તાલુકો અને માલપુરનું મુખ્ય મથક, એની અંદર લીમડા ચોક અને એ સ્ટેટનું ગામ અને એની અંદર લીમડા ચોકની અંદર વહીવટદારો અઢારે વર્ણના અને જ્યારે ગણપતિ દાદાની જે ગણપતિ દાદા મોરિયા ગીમલાડુ ચોરિયાનો ઉત્સવ મહોત્સવ જ્યારે મનાવાય ત્યારે અઢારે વર્ણના લોકો અહીંયા મહોત્સવ મનાવે છે. ખરેખર ખૂબ આનંદની વાત છે અને દિલથી હું એ કહું તો અઢારે વર્ણના લોકો જ્યારે આ મહોત્સવ ઉત્સવમાં મનાવે ત્યારે દરેક વ્યક્તિઓ અહીંયા વાણિયા સમાજ, બ્રાહ્મણ સમાજ, રાજપૂત સમાજ, અઢારે વર્ણો જેને કહેવાય ને એ અઢારે વર્ણની અંદર અહીંયા નાના નાના ભૂલકાઓથી મળીને મોટા મોટા આ ખરેખર લીમડા ચોકની 1991થી આ મૂર્તિનું જ્યારે સ્થાપન થયું ત્યારે આજે તો અડધી આ દુનિયામાં આ માલપુર નગરના કેટલાય લોકો અહીંયા હાજર નથી, પણ ઈશ્વરે એમને શક્તિ આપે, ભક્તિ આપે અને અવિરત આ ચાલી રહ્યું છે ત્યારે ખરેખર અવિરત ચાલે એવી ગણપતિ દાદાને પ્રાર્થના છે મારી. જય ગણપતિ દાદા.
જય ગણેશ.
માલપુરમાં વર્ષો વર્ષથી, કેટલાય વર્ષોથી ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે અને 2016થી જ્યારે યુવાનોના હાથમાં આવ્યું છે ત્યારથી તો અવનવી રીતે દર વર્ષે મૂર્તિઓના દાતા અલગ અલગ મળતા જ હોય છે અને અવનવી રીતે જ્યારથી યુવાનોએ સંભાળ્યું છે ત્યારથી ઉત્સવ બહુ સારી રીતે ઉજવવામાં આવે છે. આ વખતે મૂર્તિનો દાતા હું પોતે જ છું અને લોક સવાર સાંજ આરતી વખતે અસંખ્ય લોકો આવીને દર્શનનો લાભ લે છે.